Brought to you by Tecno Spark twenty series smartphones.
ગુજરાતમાં ભાજપ માટે સાબરકાંઠા લોકસભા બેઠક માથાનો દુખાવો હોય તેવું લાગી રહ્યું છે. આવું એટલા માટે અમે કહી રહ્યા છીએ કારણ કે જ્યારથી નામની ઘોષણા એ ભાજપ દ્વારા કરવામાં આવી છે ત્યારથી હર હંમેશ સાબરકાંઠા લોકસભા બેઠક ચર્ચાનો વિષય છે અને વિવાદોમાં સપડાયેલી બેઠક છે. ઉમેદવારો બદલાયા છે અહીં, પરંતુ વિરોધ છે એ યથાવત જોવા મળી રહ્યો છે. પહેલા ભીખાજી ઠાકોરનો અહીં વિરોધ હતો. ભારતીય જનતા પાર્ટીએ જ્યારે લિસ્ટની ઘોષણા કરી હતી, ઉમેદવારોના નામની ઘોષણા કરી હતી, ત્યારે ભીખાજી ઠાકોરને સૌપ્રથમ મેદાનમાં ઉતાર્યા હતા ભાજપ તરફથી. ત્યારે તેમના તેમનો વિરોધ થયો અને હવે એકવાર ફરી જ્યારે શોભનાબેનને મેદાનમાં ઉતાર્યા છે ત્યારે તેમનો પણ વિરોધ થઈ રહ્યો છે અને એટલા માટે જ સાબરકાંઠા બેઠક ગુજરાતની રાજનીતિમાં ચર્ચાનો વિષય છે. આ બેઠક પર કોંગ્રેસ દ્વારા તુષાર ચૌધરીને મેદાનમાં ઉતાર્યા છે. તેમને તો પ્રચાર પ્રસારની શરૂઆત કરી દીધી છે, પરંતુ એકવાર ફરી સાબરકાંઠા લોકસભા બેઠક પર જે નવા ઉમેદવાર છે તેમનો વિરોધ જોવા મળી રહ્યો છે. ગુજરાતની સાબરકાંઠા લોકસભા બેઠક પર ભાજપ માટે વિવાદ ખત્મ થવાનું નામ નથી લઈ રહ્યો. પહેલા ઉમેદવાર ભીખાજી ઠાકોર પોતાની અટકને લઈને વિવાદમાં આવ્યા, બાદમાં તેમણે જાતે જ ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી દીધી. આ બાદ ભાજપે સાબરકાંઠા બેઠક પરથી શોભનાબેન બારૈયાને પસંદગી કરવામાં આવી છે. ત્યારે હવે ભાજપના કાર્યકરો ખુલીને તેમનો વિરોધ કરી રહ્યા છે. હિંમતનગરના કાર્યાલય ખાતે પહોંચીને કાર્યકર્તાઓએ શોભનાબેન બારૈયાને ટિકિટ આપતા વિરોધ નોંધાવ્યો હતો અને ઉમેદવારને બદલવાની માંગ કરી છે. શોભનાબેન બારૈયાના નામ પર વિરોધ કેમ? હકીકતમાં શોભનાબેન બારૈયા કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયાના પત્ની છે. મહેન્દ્રસિંહ બારૈયા બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં ભાજપમાં જોડાયા. એવામાં તેમની પત્નીને ટિકિટ મળતા વર્ષોથી ભાજપમાં સક્રિય કાર્યકરોમાં રોષ જોવા મળી રહ્યો છે. તેમનો આરોપ છે કે શોભનાબેન બારૈયા ભાજપના કાર્યકર્તા ન હોવા છતાં તેમને ટિકિટ આપી દેવામાં આવી છે. તેમણે ચીમકી પણ ઉચ્ચારી છે કે જો સાબરકાંઠા બેઠકથી ટિકિટ નહીં બદલાય તો મોટા પ્રમાણમાં રાજીનામા ધરી દેવામાં આવશે. રોષે ભરાયેલા કાર્યકર્તાઓએ ભાજપના પ્રમુખ કનુભાઈ પટેલને ઉમેદવાર બદલવા માટે માંગ કરી છે.
આ આયાતી કોંગ્રેસમાંથી આવે છે અને એક વર્ષ ભાજપમાં રહે છે અને એમને એ લોકોને ટિકિટ મળે છે, એ અમને માન્ય નથી. અમે ભાજપના જે કાર્યકર્તાઓ છીએ એ અમને કાર્યકર્તા નાનામાં નાના કાર્યકર્તાને તમે ટિકિટ આપો તો અમારે સ્વીકારીએ છીએ. અમે જે આયાતી હશે, જે કોંગ્રેસમાંથી એક વર્ષ રહેશે ભાજપમાં અને આવી જાય છે, એમને અમે માન્ય નથી. અમે આના માટે હવે પછી ભાજપનો કાર્યકર્તા જ અપક્ષમાં ઊભો કરીશું અને જીતાડીશું અને મોદી સાહેબના ત્યાર અમે ભાજપનો જ કાર્યકર્તા અમે મોકલશું, એવું અમારી સબ ઈડર તાલુકાની અને હિંમતનગર તાલુકાની સાબરકાંઠા જિલ્લાના વતી હું આ રીતના કહું છું.
કાર્યકર્તાઓ બીજું કોઈ ચૂંટણી બહિષ્કારની વાત કરે છે?
ને ચૂંટણી બહિષ્કારનો અમારો ભાજપનો કાર્યકર્તા છે, અમે અમે ભાજપમાં જ રહીશું અને ભાજપનું જ પ્લે કરીશું અને ભાજપનો ઉમેદવાર જ ઊભો કરીશું. અમે અમે ભાજપ તો છોડીને બીજે કશું જવાના નથી. અમે ભાજપના જ છીએ અને ભાજપમાં જ રહેવાના છીએ, પણ અમારો કાર્યકર્તા છે.
પ્રદેશ સ્વીકાર છે?
પ્રદેશ સ્વીકારે કે નહીં સ્વીકારે, અમે સાબરકાંઠાના તો અમે અમારી રીતે અપક્ષ અપક્ષમાં ઊભો રાખીને પણ અમે જીતાડીશું અને ભાજપના કાર્યકર્તાઓ જીતાડશે.
આ લોકો જે ટિકિટ ફાળવી છે એ આયાતી ઉમેદવાર છે અને એ લોકોએ જે ટિકિટ ફાળવી છે એ ખોટી ફાળવી છે. એના કરતાં પહેલાં ભીખાજી ઠાકોર હતા, એમની ટિકિટ બરોબર હતી અને આ લોકોએ જે પત્રિકા યુદ્ધ કરીને જે ટિકિટ બદલી છે એ કોંગ્રેસના અંદરના જે કાર્યકરો છે એ લોકોએ જ આ લોકોએ વિખવાદ ઊભો કરીને અને બીજેપીના અંદર વિખવાદ કરેલું છે. બાકી ભીખાજી ડામોર બરોબર જ હતા, જે ભીખાજી ઠાકોર હતા એ લોકો વિચારતા નથી કે યુવાનો જે કાર્યકર્તાઓ છે, નીચેના કાર્યકર્તાઓનું કોઈ પૂછતા બી નથી અને ડાયરેક્ટલી એ લોકો જેને ટિકિટ મન ફાવે એ લોકોનું વેચી મારે છે, એવું ના ચાલે. જો આ રીતના જો ઉમેદવાર બદલવામાં ના આવે તો આ જે હાલ બી જે છે ને દરેકના ગામડે ગામડે જઈને અને ચૂંટણી બહિષ્કાર માટેના પોસ્ટરો અમે લગાવીશું અને ખોટો વિરોધ જે લોકો કરતા હોય છે ને આ લોકો જે કોંગ્રેસવાળા એ લોકોનો એ લોકો અંદરના ખાનગીના જ આ લોકો વિરોધ કરાવતા હોય છે, મને ખબર છે એટલી કરી. અને બીજું કે આ રીતના જો ઉમેદવાર ના બદલે તો અમે ચૂંટણી બહિષ્કાર કરીશું અને પોતે રાજીનામું આપવા માટે હું તૈયાર જ છું હાલ, અને ઘણા યુવાનો તૈયાર છે.
કેટલા કેટલા કાર્યકર્તા રાજીનામું આપશે?
હા,
કેટલા હોદ્દેદારો કાર્યકર્તા રાજીનામું આપશે?
તમામ હોદ્દેદારો ઈડર તાલુકાના તો બધા તમામ વાળો તૈયાર જ છે.
ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશે સાબરકાંઠા લોકસભાની સીટ એ થોડા દિવસ પહેલાં અદના કાર્યકર્તા શ્રી ભીખાજી ઠાકોરને આપેલી હતી અને એ વખતે કાર્યક્રમમાં ખૂબ ઉત્સાહ હતો, પરંતુ ત્યાર પછી થોડોક વિરોધ થવાના કારણે ગુજરાત પ્રદેશે આ સીટ ઉપર ઉમેદવારી બદલવાનો નિર્ણય કરેલો હતો અને બે દિવસ પહેલાં પાર્ટીએ ઉમેદવાર જાહેર કરેલા છે. કાર્યકર્તાઓને જાણ થતાં ગઈકાલથી જ ઘણા બધા કાર્યકર્તાઓનો મારા ફોનનો મારો કે અમારે આવતીકાલે આપ રૂબરૂ કાર્યાલયે મળવા માટે આવવું છે. મારે કમલમ મિટિંગમાં જવાનું હોવા છતાં કાર્યકર્તાઓની આ લાગણી હું ટાળી શક્યો ન હતો અને આજે સવારે વહેલા નવ વાગે હું આ કાર્યકર્તાઓને સાંભળવા માટે હું કાર્યાલયે ઉપસ્થિત હતો. ઘણી બધી મોટી સંખ્યામાં આ કાર્યકર્તાઓ ઉપસ્થિત હતા. કાર્યકર્તાઓએ આ નવીન ઉમેદવાર માટે ખૂબ મોટા પ્રમાણમાં અને આક્રોશથી એમનો ઠાવેલો છે. મેં પણ એમને ધ્યાન આપી કે આપણી જે લાગણી છે એ લાગણી હું ગુજરાત પ્રદેશ પહોંચાડી બાબત ગુજરાતને પણ યોગ્ય નિર્ણય કરવા માટે જાણ કરવાનો છું.
કઈ કઈ તાલુકામાંથી એ લોકો રજૂઆત કરવા માટે આવ્યા?
આજે રજૂઆત કરવા માટે હિંમતનગર તાલુકામાંથી પણ હતા, ઈડર તાલુકામાંથી પણ હતા, ઈડર શહેરમાંથી હતા, હિંમતનગર શહેરમાંથી, વડાલી શહેરમાંથી હતા અને પ્રાંતિજમાંથી પણ થોડા ઘણા કાર્યકર્તાઓ આજે ઉપસ્થિત હતા.
જે પ્રકારે આ રજૂઆત કરવા આવ્યા હતા, એમાં મુખ્યત્વે રજૂઆત કાર્યકર્તાઓની શું રહી?
મુખ્યત્વે કાર્યકર્તાઓની રજૂઆત એક જ હતી કે ભાઈ, કોંગ્રેસમાંથી આવેલા કાર્યકર્તાને આ રીતે ટિકિટ આપવી ના જોઈએ.
શું ચર્ચામાં બીજું આપને તરફથી શું કહેવું?
મેં તો એમને એવી સૂચના આપી, હૈયાધારણ આપી છે કે ભાઈ, આપની જે પણ જે લાગણી છે એ હું પ્રદેશ કાર્ય પ્રદેશમાં ચોક્કસ પહોંચાડીશ. એવી લોકોની લાગણી છે ને એમને મારી જે લાગણી એમને સ્વીકારી પણ છે.
અમારા સાબરકાંઠા જિલ્લામાં, સાબરકાંઠા જિલ્લા તેમજ અરવલ્લી જિલ્લામાં તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની અવગણના થાય અને આયાતી ઉમેદવારને ટિકિટ આપવામાં આવે એમાં અમારો તમામ બંને જિલ્લાના તમામ કાર્યકર્તાનો સખત વિરોધ છે. અમારા કાર્ય કાર્યકર્તામાંની કોઈ બી નાનામાં નાના કાર્યકર્તાને કોઈ બી મહિલા ટિકિટ આપે અથવા જેન્ટ્સને આપે તો બી તૈયાર છે, પણ આયાતી અમે સ્વીકારવા તૈયાર નથી. અમે અમારા ભારતીય જનતા પાર્ટીને છેલ્લા પંદરથી વીસ વર્ષ સુધી એક ધારું લોહી રેડેલું છે ને જો કાર્યકર્તાની અવગણના કરશે તો આવનાર સમયમાં ચૂંટણીનું પરિણામ શું આવશે એ બી તૈયાર રહેવું પડશે. આ અહીંયા સંગઠનની જો વાત ભરી તો આ મોરબી મંડળની આટલી રજૂઆત છે ઉપર કે કાર્યકર્તાની કદર કરો, કાર્યકર્તા સાથે જો અમે જ્યારે તમારા ભારતીય જનતા પાર્ટી સાથે વર્ષોથી લાગણી સાથે અમે લડતા હોય, કાર્ય કરતા હોય ને અમારા ભગવાન શ્રી રામના મુદ્દેથી કે ભગવાન શ્રી રામના હિન્દુ ભારતીય જનતા પાર્ટીને અમે સેવા કરતા હોઈએ તો અમારો ઉમે માગણી એક જ છે કે અમારો લોકલ ઉમેદવાર કે ભારતીય જનતા પાર્ટીનો એક નાનામાં નાનો કાર્યકર્તા હોય એમને ટિકિટ આપવા અમારી સખત માગણી છે.
બેઠકમાં શું વાત થઈ ને કયા પ્રકારનો નિર્ણય લેવાયો?
ભાઈ, સંગઠનના હોદ્દેદારોએ એમને કીધું છે કે તમારી લાગણી અમે ઉપર પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ, કંઈને કંઈ સારું રિઝલ્ટ આવે એવી અમને આશ્વાસન આપેલું છે.
ચાર પત્રિકાથી ભીખુજી ભીખાજીને ઠાકોરની બદલી થઈ છે, તો આ તો ભારે સંગઠનમાં વિરોધ છે.
આમાં એ જે પત્રિકા છે પોતપોતાના રોટલા શેકવા માટે અમુક લોકોએ પત્રિકાઓ છાપીને વિરોધ કરેલો છે. ખરેખર એક વ્યક્તિને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની બલિદાન લેવામાં આવેલું છે. પત્રિકા પોતાના પોતાના અંગત સ્વાર્થ માટે ગામડે વેચી ને અંગત રોટલા શેકાવવા માટેનું આ કૃત્ય કરી ભારતીય જનતા પાર્ટીને બદનામ કરવાનું કાર્ય કરેલું હતું.
ઉમેદવાર નહીં બદલાય તો કેવા પરિણામ આવશે?
ઉમેદવાર નહીં બદલવામાં આવે તો આવનાર સમયમાં યોગ્ય નિર્ણય આ તમામ કાર્યકર્તા યોગ્ય નિર્ણય લઈ લેશે.
જિલ્લા સંગઠને શું કીધું?
જિલ્લા સંગઠન પક્ષ સાથે છીએ, પણ યોગ્ય તમારી લાગણીઓને અમે ઉપર પહોંચાડીએ છીએ ને એનું સારું સુખદ પરિણામ આવે ને સુખદ નિર્ણય આવે એવું અમે પ્રયત્ન કરીએ છીએ.
ધારો કે લોકસભાની ટિકિટમાં ધારો કે મહિલા ઉમેદવાર જાહેર કરવાનો હતો તો તમે તમે ભલે જાહેર કરો, પણ જે મહિલા ઉમેદવાર ધારો કે મહિલા મોરચાના જે કાર્યકર્તા છે એમને ટિકિટ આપો તમે, ન સાબરકાંઠા અરવલ્લી ગમે તમે ટિકિટ આપો. તમે મહિલા મોરચા સિવાય અલગ કાર્યકર્તા કેમ ટિકિટ આપો તમે? જે કાર્યકર્તા છે નહીં મહિલા મોરચાના, પતિ ભાજપમાં હોય તો મહિલા કોઈ હોય ના તો કઈ રીતે ટિકિટ આપો તમે એમને?
એટલે ક્યાં ટિકિટ આલવી જોઈએ? તમારું શું માગણી છે?
મહિલા મોરચાના કાર્યકર્તા ટિકિટ આપવી જોઈએ, પછી ભલે અરવલ્લીનો કે સાબરકાંઠાનો હોય તો મહિલા મોરચા મહિલાને ટિકિટ આપવી જોઈએ.
અત્યારે જે ઉમેદવાર છે એનો ખાસ વિરોધ શું? અત્યારના ઉમેદવારનો વિરોધ ખાસ કેમ કરવામાં આવ્યો?
અત્યારે અંદર કોંગ્રેસ બહુ વિરોધ છે કે આ એરા જે કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા છે હમણાં બે બે એક વર્ષ પહેલાં, તો એમને કેમ ટિકિટ આપી? એ રાય અને એમને લેવા લેવા લેવાવાળા સેન્સ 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 પેલો હોવું જોઈએ કે ભાઈ ટિકિટ ભલે સરકાર તો આપવાવાળા કેવા કેવા બધા કે ટિકિટ અમને જોયા કે ટિકિટ આપી દીધી અમને.
કોણ આપવી જોઈએ ટિકિટ? કોણ આપવી જોઈએ?
ઉમેદવાર નહીં બદલે શું કરશો?
ઉમેદવાર બદલવાની વાત છે તમારી?
ઉમેદવાર બદલાવો જોઈએ ને, મહિલા મહિલા મોરચા કાર્યકર્તા ટિકિટ આપવું જોઈએ.
ના બદલાય તો શું કરવું?
ના બધા તો તકલીફ પડે થોડી. એટલે એટલા માટે કે અમે ભાજપના કાર્યકર્તા છીએ, અમને દુઃખ થાય છે કે આવડી આવડો આટલી સરકારે આટલો બધા કામ કર્યો છે તો આટલો બધો કામનો અવગણના થઈને ધારો કે ભાજપના કાર્યકર્તાઓ અંદર અંદર બધા વિખવાદ છે બધા અંદર અંદર બધાનું.
એટલે કોને?
એવું કેમ થવું જોઈએ કે આપણે હિન્દુત્વ લેકે પાર્ટી ભાજપ જ બહુ સારો એવો કામ કર્યો છે.
કેવા પ્રકારનો વિરોધ રહેશે?
ઉમેદવારનો વિરોધ રહેશે બહુ,
ને ઇલેક્શન લડશો તો શું કરશો?
ભાજપનો વિરોધ કે ઉમેદવારનો વિરોધ?
ઉમેદવારનો વિરોધ, ભાજપનો કોઈ વિરોધ નહીં.
અને ઉમેદવાર બદલાશે નહીં તો શું કરશો?
ઉમેદવાર બધા છે, પબ્લિક છે ને, પબ્લિક શું કરે ખબર નહીં, બાકી બાકી પબ્લિકનો અંદર કોઈ બધો વિરોધ બહુ છે.
તમે અત્યારે શેના માટે અહીંયા આગળ આવ્યા છો?
જીતેન્દ્રસિંહ ઝાલા, તાલુકા ડેલિગેટ.
તમે અત્યારે શેના માટે આવ્યા છો અહીંયા?
અત્યારે અહીંયા બસ ઉમેદવાર ચેન્જ કરો તમે અત્યારે બધા.
એટલે કોને રજૂઆત કરવા આવ્યા હતા?
કનુભાઈ જિલ્લા પ્રમુખને.
જો પાર્ટીને જો પાર્ટીને પેલો નિર્ણય જે કર્યો હતો કે ભીખાજી ઠાકોર ઠાકોરની ટિકિટ આપી હતી, એ વિચાર કરીને જ આપી હતી. અને એ જો બે ચાર માણસોને એમના પોતાના મતલબ માટે પત્રિકા યુદ્ધ યુદ્ધ કર્યું, પત્રિકા યુદ્ધ કરી અને ટિકિટ બદલતા હોય તો ઈડર સંગઠનના, અરે સાબરકાંઠા સંગઠનના હજારો કાર્યકર્તાઓ આજે અહીંયા આવ્યા છે, તો ચાર જણોના લીધા જો પત્રિકા યુદ્ધથી જો ખાનગીથી ટિકિટ બદલાતી હોય તો આયાતી ઉમેદવાર છે, કોઈ એને એને ખબર જ નહીં કે સંગઠન પાર્ટીમાં કામ કર્યું છે કે નથી કર્યું, કે પાર્ટીમાં વોટ આપ્યો છે કે એ એ નથી આપ્યું. તો ઠાકોર સમાજમાં તો આપી હતી, તો ઠાકોર સમાજના હજારો કાર્યકર્તાઓ છે અને પાયાના પચીસ પચીસ ત્રીસ ત્રીસ વર્ષના છે, અને તો આ તો એમને સંગઠનને કેમ ટિકિટ આપી હતી? તો અમારો તો એવું છે જ નહીં કે ઠાકોર સમાજને આપો બીજા, અને સ્થાનિક સ્થાનિક એટલે સ્થાનિક ઉમેદવારને ઠાકોરોને પૂછીને તમે આપી હોય તો તો કઈ વાંધો નતો, અને પાર્ટી ગમે તેને આપશે, જોઈને એ બધા જીતી જીતી જશે.
ભીખાજી ભીખાજી ઠાકોર અને ભીખાજી ડામોર ભીખાજી ઠાકોર અને ભીખાજી ડામોર હતા તો એનો વિરોધ. ભીખાજી ડામોર અને ભીખાજી ઠાકોરનું જે યુદ્ધ ચાલ્યું હતું એમાં કોઈ સ્થાનિક સંગઠનનો વિરોધ હતો?
ના, નતો કોઈ ભીખાજી પ્રત્યે કોઈ વિરોધ નતો, અમારે કોઈ ઠાકોર સમાજનો વિરોધ નતો. આ જે પત્રિકા યુદ્ધ આપી, પત્રિકાઓ આપી, એમનો જ વિરોધ હતો.
અને અને આ આ પણ આ કોંગ્રેસ વાળાને હાલ અમારે વોટ કોને આપવાનો? બે બે કોંગ્રેસના ઉમેદવાર.
આવનાર સમયમાં શું થશે?
અને આવતા સમયમાં તો કોંગ્રેસ વાળા કીધું તમારે જેને ઉભો ઉમેદવાર રાખો, જીતાડો જીતાડો, બે બે અમારા ઉમેદવારો છે, તો અમારે કોનામાં જવાનું? એટલે હજારો લાખો કાર્યકર્તાઓ હાલ જીવ દુભાય છે.
અપક્ષ ઉમેદવાર ઊભો કરવામાં આવશે?
અને અને જો આમના પાર્ટી સંગઠનમાં જો ફેરફાર નહીં કરવામાં આવે તો અહીંથી કંઈક કંઈક નવાજૂની થશે.
કેવા પ્રકારની નવાજૂની હશે?
એ તો પછી આ બધા કાર્યકર્તાઓ બધા વિચારશે.
બેઠકમાં શું વાત થઈ?
હે, એ એ તો મેદાન પાર્ટી કોઈના વિચાર હતો, અમારા આપણા કોઈ આપણા માણસ ઉભો રાખો પાર્ટીનો સંગઠનનો.
બેઠકમાં શું વાત થઈ? જિલ્લા પ્રમુખે શું વાત કરી?
હે, જિલ્લા પ્રમુખ અમારી ઉપર રજૂઆત તમારી પહોંચાડીશું.
જિલ્લા પ્રમુખ શું વાત કરી? જિલ્લા પ્રમુખનો વિરોધ છે કે સંમત છે?
જિલ્લા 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 પ્રમુખને એ તો અમારે કાર્યકર્તાઓને સંઘાતે છે.
તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું, નમસ્કાર.